100 રૂપિયામાં. 3 ડીશનો સેટ 100 રૂપિયામાં. જે ગમે એ વસ્તુ 100 રૂપિયામાં. હાલો, ખાલી 100 રૂપિયા, 100 રૂપિયા, જે ગમે એ વસ્તુના 100 રૂપિયા.
જય માતાજી, જય રાંદલમાં મિત્રો. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે હું આવી ગયો છું આમળા રાંદલમાંના મેળામાં મિત્રો. તો આજે એમ કહેવાય કે મહા મહિનાનો છેલ્લો રવિવાર છે, એટલે કે મિત્રો છેલ્લો મેળો છે મિત્રો. તો મિત્રો આજે તમને માહિતી આપી દઉં કે આ મેળો ક્યાં ભરાય છે મિત્રો. તો જે એમ કહેવાય કે મહુવા તાલુકાના, talaja તાલુકાના જે ગામડાના લોકો છે ને એને ખબર છે કે આ મેળો ભાઈ ક્યાં ભરાય છે, પણ બીજા લોકોને ખબર નથી કે ભાઈ આ મેળો ક્યાં ભરાય છે. તો ભાઈ આ talaja તાલુકાનું આમળા ગામ છે અને આમળા ગામથી 1 કિલોમીટર દૂર જ્યાં ખારામાં એમ કહેવાય કે ઘણા વર્ષો જૂનું રાંદલમાનું ઐતિહાસિક મંદિર આવેલું છે મિત્રો. તો અહીંયા જે દર વર્ષે મહા મહિનાના દરેક રવિવારે મિત્રો અહીંયા જેમ કહેવાય કે રાંદલમાંનો મેળો ભરાતો હોય છે મિત્રો. તો જે એમ કહેવાય કે જો મહા મહિનો બેસતા પહેલો રવિવાર આવ્યો હોય તો મિત્રો દર ઓલા 5 મેળા ભરાય છે અને દર વર્ષે મિત્રો 4 મેળા તો ભરાય જ છે, પણ અમુક વર્ષે 5 મેળા ભરાતા હોય છે. તો આ વર્ષે મિત્રો 4 મેળા છે અને 4મા મેળામાં આજ છેલ્લો મેળો છે મિત્રો. તો આપણે અત્યાર સુધી ક્યારેય આવ્યા નહોતા મેળામાં, આજે આપણે પહેલો મેળો છે, આમ છેલ્લો મેળો છે, પણ આપણે આજ પહેલો મેળો કર્યો છે. તો ચાલો મિત્રો હવે આપણે મેળામાં જઈએ. અને તમને આજે છે ને ભાઈ રાંદલમાંનો છેલ્લો મેળો છે ને આજે મેળામાં છે ને ભાઈ ફૂલ ટ્રાફિક છે, કારણ કે છેલ્લો મેળો છે ને આજે બધે બાજુના રસ્તા મિત્રો ફૂલ ટ્રાફિક જામ થઈ ગયેલા છે. તમે જોઈ શકો છો જે એમ કહેવાય કે પિત્તલપુર વાળો રસ્તો પણ ટ્રાફિક જામ થઈ ગયો છે અને આ જે નીચડી ખંડેરા વાળો રસ્તો છે ને એ મિત્રો ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. જો તમે આ રીતે છે ભાઈ, અત્યારે હાલવાની જગ્યા નથી આ રસ્તા પર. 1 કિલોમીટર આમાં હાલીને આવું છું પણ હજી મેળામાં પહોંચ્યો નથી, આવી ટ્રાફિક છે મિત્રો. જુઓ તમે કે ભાઈ ફૂલ વાહનની અત્યારે ટ્રાફિક છે, કારણ કે આમાં અત્યારે ભાઈ હાલવાની જગ્યા નથી. તો આજે મિત્રો એમ કહેવાય કે રાંદલમાના મેળાનો આજે મિત્રો છેલ્લો દિવસ છે, એટલે કે આજે મહા મહિનાના જે 4 રવિવાર આવે છે મિત્રો, તો આજે છેલ્લો રવિવાર છે મહા મહિનાનો. તો આજે મિત્રો ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. તો જે અહીંયા મિત્રો એમ કહેવાય કે ફુલસર જે પિથલપુર બાજુથી આવે છે ને, તો આ બંને બાજુથી મિત્રો રસ્તા છે ને ચકાજામ છે, મિત્રો જોઈ શકો છો. તો આ રીતે આજ ફૂલ ભાઈ ટ્રાફિક છે, કારણ કે આ છેલ્લો રવિવાર છે એટલે બહુ ટ્રાફિક છે. એક એક 2 કિલોમીટર જેટલી મિત્રો બંને બાજુ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો. અને અત્યારે ભાઈ ગાડી લઈને તો અહીંયા અવાય એમ જ નથી, કારણ કે ગાડીઓ એક એક 2-2 કિલોમીટર મિત્રો દૂર પડ્યું છે. ને આમાં જુઓ જ્યાં હોય ને જુઓ ગાડીઓ ગાડીઓ પડી છે આ જુઓ એકલી બાવળિયામાં. તો આવી તો મિત્રો ઠાર ઠારે ગાડીઓ છે.
મિત્રો આજે છેલ્લો મેળો છે એટલે ટ્રાફિક ભાઈ જોરદાર છે. તો તમને કેવી ટ્રાફિક છે ને એ પહેલાં બતાવી દો કે ભાઈ જુઓ તમે આજે રોડે છે ને, આજે પિથલપુર બાજુથી મિત્રો આ રોડ આવે છે, તો આ રોડે 1થી 2 કિલોમીટર જે કે મિત્રો ટ્રાફિક છે. અને આમાં જો મિત્રો આમાં જાવીના ગાડીને એવું જ પડ્યું છે. અને હવે આપણે જવાનું છે અંદર મેળા મિત્રો. અને કારણ કે આજે તો ભાઈ છેલ્લો મેળો છે, કારણ કે અત્યારે વાગ્યા છે 12 વાગ્યા છે, આપણે 12 વાગ્યા અહીંયા મેળે પહોંચ્યા છે મિત્રો, કારણ કે રસ્તામાં ટ્રાફિક જ એટલી બધી છે. તો હવે આપણે અંદર જઈ અને મેળાની મોજ કરીએ અને મેળો માણી. જુઓ તમે મિત્રો અહીંયા એમ કહેવાય કે રાંકાસર રાંદલમાંનો મેળો જુઓ તમે. તો અહીંથી જ મિત્રો મેળો શરૂ થાય જુઓ તમે. તો આપણે અંદર જવાનું છે. અને મિત્રો આ જે રસ્તો છે ને એ ફૂલસર ખંડેરા બાજુથી મિત્રો આવે છે. તો હવે આપણે મેળામાં અંદર જઈ અને બધું જોઈ અને તમને પણ વિડીયોની અંદર બતાવું. તો જો હવે આપણે મેળાની કરીએ ભાઈ શરૂઆત. મિત્રો તમને મારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય રાંદલમાં લખવાનું ભૂલતા નહીં. તો જો મિત્રો આમાં અહીંથી જ તે એમ કહેવાય કે બધા અલગ અલગ સ્ટોલ લાગી જશે. અને અહીંયા જો મિત્રો અહીંથી તમે પ્રવેશ કરો ને ત્યાંથી જ એક પાણીનું પરબ છે. અહીંયા મિત્રો જે પાણીની સેવા કરે છે મિત્રો, જે બધા મેળો કરવા આવે છે, બધા ભાવિ ભક્તોને મિત્રો પાણી પાય છે. અને આપણે અત્યારે જવાનું છે રાંદલમાના મંદિર તરફ મિત્રો, જે રાંકાસર રાંદલમાનું મંદિર છે ને ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અને આમાં ભાઈ ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી, એટલું માનવ મહેરામણ મેળો કરવા મિત્રો ઉમટી પડી ગયું છે જુઓ તમે. ને આપણે મિત્રો અત્યારે જે એમ કહેવાય કે રાંદલમાના રાંકાસર માના મંદિર તરફ આપણે જઈ રહ્યા છીએ. અને આમાં જો મિત્રો આખો દિવસ માટે અને હજી આપણે મંદિર પહોંચ્યા નથી. અને જો ભાઈ આ અંદર આપણા મિત્રો મળી ગયા છે, મારા ગામના જ છે ભાઈ, એ આજ સવારથીના આવેલા છે મેળે. તો ભાઈ કેવી આજ ટ્રાફિક છે ને કેવો મેળાનો માહોલ છે?
આજે મેળામાં વધારે ટ્રાફિક છે આજ આમાં દર મેળા કરતા, કેમ કે આ લગભગ મારા અંદાજ પ્રમાણે છેલ્લો મેળો હોવો જોઈએ, એટલે બે વધારે ટ્રાફિક છે.
હા, છેલ્લો મેળો છે.
ને બાકી તો તમે જોઈ આવો છો પબ્લિક તો પાછળ તમે જોઈ આવ્યા છો, એવું બધું પબ્લિક છે.
હા,
બાકી બન્યા રહેજો આમના બ્લોગમાં એન્ડ સુધી.
આપણે અત્યારે રાંદલમાના મંદિર તરફ જઈએ છીએ તો કેમ થાય, દર્શન થાય કે નહીં થાય?
દર્શન અત્યારે ન થાય, એનું કારણ ટ્રાફિક એવી છે, અરે દર્શન નહીં થાય એમ, બાકી થઈ જાય.
તો ભાઈ અત્યારે દર્શન નહીં થાય તો હું તમને અહીંયા મંદિરે જઈને તમને બતાડું કે ભાઈ કેવી ટ્રાફિક છે, કારણ કે આજ ભાઈ દર્શન કરવાની મહા મુશ્કેલી છે. ફાઇનલી મિત્રો આપણે જે એમ કહેવાય કે રાંદલમાના મંદિરે પહોંચી ગયા છે મિત્રો. અહીંયા જો મિત્રો તમારે કોઈ પણ બાધા હોય ને મિત્રો, તો શરીફળ વધેરવા હોય કે માનતાના હોય ને તો જુઓ મિત્રો અહીંયા તમને શરીફળ ચૂંદડી ને એવું પણ મળી રહે. તો જુઓ આજે મંદિરની બાજુમાં તમને શરીફળ ને એવું મળી રહે અને દર્શન કરવાનો વારો નહીં આવે એટલી, કારણ કે ભાઈ છેલ્લો રવિવાર છે એટલે એટલું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. જુઓ તમે ક્યાં ભાઈ દર્શન કરવાની આજે ફૂલ ટ્રાફિક છે જુઓ તમે, કારણ કે આ ભાઈ મંદિરમાં ઊભું રહેવાની જગ્યા નથી.
અને આજે ભાઈ એમ કહેવાય કે મહા મહિનાનો છેલ્લો રવિવાર એટલે કે છેલ્લો મેળો છે, એટલે કે જે ભાવિ ભક્તોને મિત્રો જે બાધાઓ હોય છે, એની માનતાઓ હોય છે, એ બધા પૂરી કરવા મિત્રો આજે આવતા હોય છે, એટલે વધારે પડતી ટ્રાફિક છે. જો તો અહીંયા જુઓ મિત્રો, તમારે જે કાંઈ માનતા હોય ને મિત્રો, રાંદલમાને જે હાથ પગ ચડાવવાની કે ઘોડીઓ ચડાવવાની, આંખો ચડાવવાની, તો એ બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. જુઓ મિત્રો, અહીંયા જે મંદિરની એક્ઝેક્ટ સામે મિત્રો જે સુંદડી છે, સાંડલા છે, ઘોડિયું છે, હાથ છે, પગ છે, આંખો છે, તમામ વસ્તુ અહીંયા મળી રહેશે. અને મિત્રો આજે હાથના શું ભાવ છે?
50 રૂપિયા.
હાથ અને ઘોડિયાના?
50 રૂપિયા. ઘોડિયાના 100 રૂપિયા.
તો મિત્રો જો એ રીતના બધા ભાવ છે, તો તમને દરેક વસ્તુ અહીંયા મળી રહેશે મિત્રો, એ તમારે ક્યાંય બહારથી નહીં લાવવી પડે. અને આ મંદિરની એક્ઝેક્ટ સામે જ છે મિત્રો. અને કારણ કે આપણે આજે દર્શન કરવા નહીં તમને જઈ શકું, કારણ કે ભાઈ આજ છે ને ટ્રાફિક જ એટલી છે, કારણ કે દર્શન નહીં કરાવી શકું, કે મંદિરમાં ઊભું રહેવાની ભાઈ જગ્યા નથી. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈએ અને કોમેન્ટમાં લખી નાખજો જય માં રાંદલ. તો હવે આપણે મેળામાં જઈ અને તમને મેળાનો માહોલ બતાવું કે ભાઈ કેવી છે એમ જુઓ.
હે રાંદલ માના દર્શનીએ હે મારે જાવું છે રાકાહર ધામ, રાંદલ માના દર્શનીએ. હાલો માતાજીના મંદિરની સામે.
હવે જે એમ કહેવાય કે આ મેળાની અંદર જે સ્ટોલ છે, નાના મોટા એવા સ્ટોલ તમને થોડાક બતાવી દઉં કે ભાઈ આજ છેલ્લો મેળો છે એટલે બધા ખરીદી કરતા હોય છે. જુઓ તમે. અને આમાં જો મિત્રો અલગ અલગ આવા સ્ટોલ હોય છે.
કોઈ પણ ચશ્મા માત્ર 50 રૂપિયામાં, કોઈ પણ ચશ્મા માત્ર 50 રૂપિયામાં, કોઈ પણ ચશ્મા માત્ર 50 રૂપિયામાં, કોઈ પણ ચશ્મા માત્ર 50 રૂપિયામાં.
તમારે નહીં તમને બધી.
આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ, ફક્ત 50 રૂપિયા. આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ, ફક્ત 50 રૂપિયા. આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ, ફક્ત 50 રૂપિયા. આવો ભાઈ, કોઈ પણ ચશ્મા લઈ જાઓ, ફક્ત 50.
અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ જે સ્ટોલ છે ને એ મિત્રો બહેનો માટેનો સ્ટોલ છે. જુઓ તમે, આ સ્ટોલમાં બધી ઓઢણીઓ અને ચૂંદડીઓ એવી છે, તમે જોઈ શકો છો. તો આમાં જે બહેનો માટેનો સ્ટોલ છે, તમે જોઈ શકો મિત્રો, કલર કલરની એવી બધી ઓઢણી, ચૂંદડી ને એવું બધું છે. જુઓ તમે.
હાલો, ચંપલ આવી ગયા 150 ને બે જોડી. સેલના ચંપલ આવી ગયા, ચંપલ 150 ની બે જોડી, 150 ની બે જોડી. હાલો હાલો, ચંપલ આવી ગયા 150 ની બે જોડી. સેલના ચંપલ આવી ગયા. 100 રૂપિયામાં બે ડીશનો સેટ 100 રૂપિયામાં. જે ગમે એ વસ્તુ 100 રૂપિયામાં. હાલો, ખાલી 100 રૂપિયા, 100 રૂપિયા. જે ગમે એ વસ્તુના 100 રૂપિયા. સ્ટીલની ચમચી 50ની 12, રજવાડી ડિઝાઇન વાળી ચમચી 50ની 12, સ્ટીલના ચમચા 50ના બે, રજવાડી ડિઝાઇન વાળા ચમચા 50ના બે. હાલો, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
100માં બે, 150માં બે, મસાલા કટર 150માં બે, કોઈ પણ આઈટમ લઈ લો 150માં બે. તો 150માં બે, 150માં બે, શરબત સેટ 150માં બે, ઠંડા પાણીની બોટલ 150માં બે, ડબ્બાના સેટ 150.
કિલો બાલાજીની મોળી વેફર મસાલા વેફર 120 રૂપિયાની કિલો.